સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે જેવી રીતે નૈઋત્યનું ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર અને એની સાથોસાથ કેરળની અંદર સમય કરતાં વહેલું પહોંચ્યું હતું, એવી જ રીતે સમય કરતાં વહેલું ચોમાસું છે અત્યારે આગળ વધી રહ્યું છે. ગઈકાલ સુધીમાં ઉત્તર કર્ણાટકના કેટલાય ભાગોને કવર કરી ચૂક્યું હતું અને અત્યારે ચોમાસું છે એ કોંકણ ગોવા આસપાસ પહોંચી ચૂક્યું છે અને હજુ પણ એ આગળ વધી રહ્યું છે, ઝડપથી આગળ વધી રહ્યું છે. આગળ વધવા માટે એને તમામ પ્રકારનું હવામાન છે એ ફેવરેબલ છે અને ચોમાસું છે એ સમય કરતાં વહેલું મુંબઈમાં અને સમય કરતાં વહેલું ગુજરાતમાં પણ પહોંચી શકે છે. પણ મહત્વની વાત એ છે કે મહારાષ્ટ્રમાં હજી આ ચોમાસું પહોંચ્યું નથી. ચોમાસું છે તે ગોવા આસપાસ પહોંચ્યું છે. હવે વાત કરવાની છે વરસાદની. આમ જોવા જઈએ તો અમે તમને થોડા દિવસ પહેલા માહિતી આપી હતી કે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર વેલમાર્ક અને એ પછી ડીપ ડિપ્રેશન સુધીની એક સિસ્ટમ બનવાની છે. આ ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર વરસાદો થવાના છે અને એમાં પણ 5થી 9 જૂનમાં પણ પ્રી મોન્સૂનની આગાહી આપી હતી અને 9 તારીખથી લઈને 13 તારીખમાં ભીષણ વરસાદની આગાહી અમે કરેલી હતી. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે, જેમાં ખાસ કરીને મુંબઈની અંદર, મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારમાં પણ તમે અત્યારે વરસાદના સમાચાર જોતા હશે, ત્યાં પણ વરસાદો પડી રહ્યા છે. એ સાથે આપણા દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા આજે 5 જૂનના રોજ વરસાદ નોંધાયા છે અને હવે દિવસે દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની તીવ્રતા વધતી જશે. 9 તારીખ સુધીમાં ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડશે. જોકે 9 તારીખ સુધીમાં જે ઝાપટાઓ પડશે તેમાં કોઈ મોટા વરસાદની શરૂઆત નથી, સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. પણ 10 તારીખથી લઈને 13 તારીખ સુધીનો વરસાદ હશે એ વરસાદની માત્રા વધારે હશે. એટલે કે જે આપણે અરબ સાગરમાંથી જે ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપર આવવાનું છે એને કારણે નૈઋત્યનું ચોમાસું નહીં પહોંચ્યું હોય, પણ 10 તારીખથી 13 જૂનમાં ડીપ ડિપ્રેશનને કારણે વરસાદ આવશે અને એ ડીપ ડિપ્રેશનને કારણે વરસાદ આવશે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોની અંદર વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. અને આ માહિતી અમે આપને ઘણા સમયથી આપતા આવીએ છીએ કે 5થી 9 જૂનમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પણ એમાં વાવણી નહીં થાય. પણ 10થી લઈને 13 જૂનમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય અને આ એક ડીપ ડિપ્રેશનને કારણે વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ અહીંયા તૈયારીમાં રહેજો, કેમ કે 10થી 13 જૂનમાં અનેક વિસ્તારોમાં વાવણી થશે. કયા કયા વિસ્તારોમાં વાવણી થશે એની અમે 1થી 2 દિવસની અંદર આપને ચોક્કસ વિસ્તારપૂર્વકની માહિતી આપશું.